નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો સૌપ્રથમ તો 2024ના નવા વર્ષના તમામ ખેડૂત મિત્રોને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, જાન્યુઆરીની શરૂઆતમાં માવઠારૂપી વરસાદની સંભાવનાઓ દેખાઈ છે. તો કયા વિસ્તારમાં ગુજરાતનું વાતાવરણ અસ્થિર બની શકે છે, કયા વિસ્તારમાં માવઠાની સંભાવનાઓ દેખાઈ છે, કઈ તારીખોમાં દેખાઈ રહી છે અને ગુજરાતનું વાતાવરણ કેવું રહી શકે છે આગામી દિવસો દરમિયાન, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને આજથી 2024નું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે 2024ના શરૂઆતમાં જાન્યુઆરીમાં એક માવઠારૂપી વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો હાલ તો ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું જોવા મળી રહ્યું છે અને ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો નથી, મતલબ કે ઠંડી ગાયબ જોવા મળી રહી છે. તો હજી પણ આગામી સપ્તાહ સુધી ખાસ કોઈ ભારે ઠંડીની સંભાવના નથી. સામાન્ય રીતે જે તાપમાન છે તેમાં થોડો ઘટાડો આવી શકે છે અને સામાન્ય ઠંડીનો અહેસાસ થઈ શકે છે, પરંતુ હજી પણ કોઈ ખાસ એવી ભારે ઠંડીની સંભાવનાઓ આવતા સપ્તાહમાં પણ દેખાઈ રહી નથી. પરંતુ ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે. હાલ અરબી સમુદ્રમાં ઇક્વેટોરિયલ લાઇન નજીક એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને તે મજબૂત બની અને વધુ 24 કલાકની અંદર વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાય છે. તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો 1થી 5 તારીખ સુધી ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેશે. ખાસ કોઈ ઠંડી પણ જોવા નહીં મળે, સામાન્ય ઠંડીનો અહેસાસ થશે, ભારે ઠંડીની શક્યતાઓ નહીવત છે. અને ત્યારબાદથી ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતાનું નિર્માણ થવાની સંભાવના દેખાય છે અને લોઅર લેવલથી લઈ અને અપર લેવલ સુધીના ભાગોમાં ભેજનું પ્રમાણ પણ વધશે અને આને કારણે અસ્થિરતાને કારણે માવઠાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો કઈ તારીખોમાં કયા વિસ્તારમાં માવઠાની સંભાવનાઓ લેટેસ્ટ અપડેટો પ્રમાણે જોવા મળી રહી છે તે જોઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો સુધી હાલની લેટેસ્ટ અપડેટોમાં માવઠાની સંભાવનાઓ દેખાય છે. અને મધ્ય પૂર્વ ગુજરાતના લાગુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે તે ભાગોમાં પણ સામાન્ય માવઠાની અસર જોવા મળી શકે છે. અને ખાસ કરીને 6 તારીખ આજુબાજુથી ગુજરાતનું વાતાવરણ અસ્થિર થશે અને આ વાતાવરણ અસ્થિરતા 10 તારીખ સુધીના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે. મતલબ કે 5થી 10 તારીખનો સમયગાળો અને 7 તારીખ આજુબાજુ થોડી સંભાવના વધુ દેખાઈ રહી છે. એટલે આ તારીખોમાં જે વિસ્તારો જણાવ્યા તેમાં માવઠાની સંભાવના થોડી એવી દેખાઈ રહી છે. એટલે આ ભાગોમાં સાવચેતી રાખવા જેવી અત્યારની જે લેટેસ્ટ મોડેલની અપડેટ છે તેમાં સ્થિતિ જોવા મળી રહી છે. અને 7 તારીખ આજુબાજુના સમયગાળા દરમિયાન આ જે ભાગો દર્શાવે છે, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં માવઠાની સંભાવનાઓ સીમિત વિસ્તારોમાં દેખાઈ રહી છે વાતાવરણમાં અસ્થિરતાને કારણે. તો ખેડૂત મિત્રોએ આ તારીખ પહેલાં પોતાના કોઈ ખેતી કામ અધૂરા પડ્યા હોય તો તેમને પતાવી લેવા. જો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તો આપણે જે કોઈ નુકસાન થતું હોય છે તેનાથી આપણે બચી શકીએ છીએ. તો આગામી દિવસોમાં હજી પણ આપણે ફેરફારની સંભાવનાઓ માની રહ્યા છીએ, મોટા ફેરફાર થવાની સંભાવનાઓ છે. એટલે જેમ જેમ ફેરફાર થશે તેમ તેમ આપણે તમારા સુધી અપડેટ આપતા રહીશું. પરંતુ ત્યાં સુધી આ પ્રકારની સ્થિતિને ધ્યાનમાં લઈને તમારા ખેતી કાર્યો કરવા. તો કોઈ નવી અપડેટ હશે તો તરત તમારા સુધી પહોંચાડવામાં આવશે. ત્યાં સુધી આભાર.